નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh એઆઈના આ યુગમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, જો તમે શિક્ષક છો અથવા તો અધ્યાપક છો અને તમારે કોઈપણ વિષયનું પ્રશ્નપત્ર બનાવવાનું હોય, એટલે કે ક્વેશ્ચન પેપર બનાવવાનું હોય, તો તમે આ રીતે બે જ મિનિટમાં કોઈપણ પ્રશ્નપત્ર બનાવી શકો છો અને ગમે તેટલા પ્રશ્નપત્ર બનાવી શકો છો. ચાલો જોઈએ તમે પ્રશ્નપત્ર જે છે ફટાફટ કેવી રીતે બનાવી શકો અને પ્રશ્નપત્ર જે છે પણ તમારી ઈચ્છા મુજબના ફોર્મેટનું. આ માટે સૌથી પહેલાં મારે જોઈશે પાઠ્યપુસ્તક. અહીંયા આગળ મેં તમને બતાવું, ચાલો અહીં ધોરણ જે નવ જે છે હું એનું પ્રશ્નપત્ર કાઢવા માગું છું અને અહીંયા આગળ મેં ધોરણ નવનું પાઠ્યપુસ્તક લીધું છે. જુઓ, એની અંદર બધા જ પાઠ છે, આખી પીડીએફ લઈ લીધી છે પાઠ્યપુસ્તકની અને પાઠ્યપુસ્તકની જે પીડીએફ છે મેં એને કોમ્પ્રેસ કરી દીધી છે જેથી હું એને અપલોડ સહેલાઈથી કરી શકું. અહીંયા આગળ જુઓ, પહેલું ચેપ્ટર, બીજું ચેપ્ટર, એમ કરીને કુલ બાર ચેપ્ટર છે અને આખી પીડીએફ અને બિનજરૂરી જે પેજ છે આગળના અને પાછળના એ બધા મેં કાઢી નાખ્યા છે જેથી હું સીધી જે ચોપડી જે છે એને ટ્રિગર કરી શકું. અને હવે આ જે બુક છે એને હું મિનિમાઇઝ કરું છું અને અહીંયા આગળ ખાસ અગત્યનું મારી પાસે આ પ્રશ્નપત્ર કાઢવા માટેની શરતો અથવા તો પ્રોમ્પ્ટ છે, હું તમને ઓપન કરીને બતાવી દઉં. અહીંયા આગળ મેં લખ્યું છે, જુઓ, ધોરણ નવ વિજ્ઞાન વિષય માટે પ્રશ્નપત્ર બનાવો. પ્રશ્નપત્રનું માળખું નીચે મુજબ હોવું જોઈએ. અભ્યાસક્રમના મેં પાઠ નક્કી કરી લીધા છે, એટલે એઆઈ જે છે એ આ ધ્યાન રાખશે કે આટલા જ પાઠમાંથી પ્રશ્નો પૂછવાના છે. એટલું જ નહીં, વિભાગ એ જે છે મારે પંદર ગુણનો જ બનાવવો છે અને જે વિભાગ એના જે પ્રશ્નોના જવાબ છે એ એના જે ઉત્તર જે છે એ સંક્ષિપ્ત આપવાના છે, એટલે કે ટૂંકમાં જવાબ આપવાના છે અને એના ક્રમ જે છે એકથી પંદર છે અને દરેક પ્રશ્નનો એક ગુણ છે અને જવાબ એક વાક્યમાં અથવા ટૂંકા રૂપમાં આપવાનો છે. એટલે વિભાગ એની આ વાત થઈ ગઈ. વિભાગ બી બાર ગુણનો છે, ચાલીસથી પચાસ શબ્દોમાં ઉત્તર આપવાના છે. આપણી જે ધોરણ નવનું જે વિજ્ઞાનનું પ્રશ્નપત્રનું માળખું છે મેં એ જ આખું લઈ લીધું છે અને પ્રશ્ન નંબર સોળથી ચોવીસ રહેશે, કેમ કે પંદર નંબરના પ્રશ્નો અહીં સુધી છે, જુઓ, એટલે સોળથી ચોવીસ. અને અહીં આગળ ઓપ્શન આપવાનું છે એટલે ખાસ સૂચના મેં લખી છે, જુઓ, નવ પ્રશ્નમાંથી કોઈ પણ છ પ્રશ્ન લખવાના છે. નવ પ્રશ્નમાંથી કોઈ પણ છ પ્રશ્નો. અહીં દરેક પ્રશ્નના બે ગુણ છે, એટલે કુલ ગુણ જે છે એ છ દુ બાર ગુણ થશે, કેમ કે છ પ્રશ્નો દરેકના બે ગુણ, એમ બાર ગુણ. એ રીતે વિભાગ સી માટે મેં આઉટલાઇન બનાવી છે, વિભાગ ડી માટે પણ આઉટલાઇન બનાવી છે, જુઓ, અને કુલ ગુણ પચાસ હશે. અને પ્રશ્નપત્ર તૈયાર કરતી વખતે મેં શું કાળજી રાખવાની એ સૂચના પણ આપી દીધી છે. બધા પ્રશ્નો ઉપર આપેલા પ્રકરણોમાંથી જ લેવાય, એટલે કે અહીંયા આગળ જે પ્રકરણો મેં સૂચવ્યા છે એમાંથી જ પ્રશ્નો લેવાના છે.
ભાષા સરળ હોવી જોઈએ, વિદ્યાર્થીઓને સમજાય તેવી હોવી જોઈએ અને દરેક વિભાગમાં સૂચનાઓ સ્પષ્ટ લખવાની છે. આ રીતનો મેં પ્રોમ્પ્ટ તૈયાર કર્યો છે. ચાલો જોઈએ. હવે હું આ પ્રોમ્પ્ટને કોપી કરી લઉં છું. કંટ્રોલ એ અને કંટ્રોલ સી કોપી કરી રાખું છું. હવે આને હું મિનિમાઇઝ કરું છું, આને પણ મિનિમાઇઝ કરું છું. હવે હું ગૂગલ ક્રોમ ઓપન કરવાનો છું. મિત્રો, મેં ગૂગલ ક્રોમ ઓપન કર્યું છે. હવે હું ચેટ જીપીટી ઓપન કરવાનો છું. તમે તમને જે એઆઈ ટૂલ અનુકૂળ હોય તમે એ વાપરી શકો છો. હું અહીં લખું છું ચેટ જીપીટી અને ચેટ જીપીટીને ઓપન કરી લઉં છું. ચેટ જીપીટીને ઓપન કરી લઈશું. હવે હું આખું જે પાઠ્યપુસ્તક છે એને અપલોડ કરી દઈશ, બધા જ પાઠ. અને મેં તમને કહ્યું એ પ્રમાણે મેં પાઠ્યપુસ્તકની સાઇઝ છે રિડ્યુસ કરી દીધી છે, એટલે ઝડપથી અપલોડ થઈ શકે. અને મેં પ્રશ્નપત્ર જે છે એની અંદર આ પાઠ્યપુસ્તક છે આખું જુઓ, રિડ્યુસ કર્યું છે આ બુકને. બુકની જે સાઇઝ છે રિડ્યુસ કરી દીધી છે, એટલે એની સાઇઝ જે છે એ પચાસ પોઈન્ટ સાત એમબી થઈ ગઈ છે. હવે હું આને અપલોડ કરી દઉં છું. ચાલો, અહીં ટેક્સ્ટ બુક જે છે અપલોડ થઈ રહી છે, જુઓ. અને મેં જે પ્રોમ્પ્ટ કોપી કર્યો છે અહીંયા હું પેસ્ટ કરી દઉં છું. આખો પ્રોમ્પ્ટ જે છે મેં એ પેસ્ટ કરી દીધો છે, જુઓ. અને બુક જે છે એ અપલોડ થઈ ગઈ છે, જુઓ. અને હવે સબમિટ કરું છું. જોઈએ મારું પ્રશ્નપત્ર બની જાય છે કે નહીં. જો અહીંયા આગળ સૂચના મને મળી ગઈ છે કે તમારા અપલોડ કરેલા પુસ્તકમાંથી આપેલા પ્રકરણો જે છે એના આધારિત પ્રશ્નપત્ર તૈયાર કરું છું અને આ માળખું આ માળખા પ્રમાણે જ રહેશે. ધોરણ નવ વિજ્ઞાન, સમય બે કલાક, કુલ ગુણ પચાસ અને અભ્યાસક્રમના પ્રકરણો. વિભાગ એ કુલ પંદર ગુણનો છે. પ્રશ્ન નંબર એકથી પંદર દરેક પ્રશ્ન એક ગુણનો અને સૂચના નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં આપો. એટલે અહીં આગળ જે પ્રશ્નો જે છે પહેલાં પંદર, એ પંદરે પંદર એક વાક્યમાં જવાબો આપો એવા એ પ્રકારના પ્રશ્નો છે. તમે કહેશો એમસીક્યુ નથી, ખાલી જગ્યા નથી, ખરા ખોટા નથી, આપણે હમણાં ઉમેરી દઈએ છીએ. વિભાગ બી જોઈ લઈએ પહેલાં. વિભાગ બી બાર ગુણનો છે કુલ. પ્રશ્ન નંબર સોળથી ચોવીસ છે, નવમાંથી છ અને દરેક પ્રશ્ન જે છે બે ગુણનો છે. જુઓ, બરાબર સૂચના છે. સૂચના નીચેના પ્રશ્નોના ઉત્તર ચાલીસથી પચાસ શબ્દોમાં આપો. અને તમે જોશો તો સોળથી ચોવીસ પ્રશ્નો છે અને અહીંયા આગળ નવ છે પ્રશ્નો અને એમાંથી કોઈ પણ છ આપણે લખવાના છે, એટલે કે એના જવાબો આપવાના છે. પછી વિભાગ સી છે પંદર ગુણનો છે. પ્રશ્ન નંબર પચીસથી બત્રીસ, આઠમાંથી કોઈ પણ પાંચ, એટલે પાંચ તારી પંદર, એટલે પંદર ગુણનો વિભાગ છે, જુઓ. અને તમારે બરાબર પ્રશ્નપત્ર તૈયાર થઈ ગયું છે. અહીંયા આગળ લખ્યું છે બધા પ્રકરણો, એના નામ પણ આપ્યા છે, જુઓ, ભાષા સરળને વગેરે વગેરે છે. હવે જવાબોની કી પણ તૈયાર કરી આપશે આપણને, ખૂબ સહેલું છે, જુઓ. પણ આપણે આ જે પ્રશ્નો પહેલાં સુધારવાના છે એની વાત કરી લઈએ. તો અહીં હું સૂચના આપું છું આને.
હું આને કોપી કરી લઉં છું આ વિભાગને અને લખી દઉં છું. જુઓ, માં ખરા ખોટા, ખાલી જગ્યા પૂરો, બહુ વિકલ્પ પ્રકારના પ્રશ્નોનો પણ સમાવેશ કરો. એટલે મારે આ પ્રકારના પ્રશ્નો વિભાગ એમાં ઉમેરવા છે. ચલો સબમિટ કરીએ, જોઈએ શું થાય છે. તો અહીં સુધારેલું વિભાગ એ તૈયાર કરું છું, જેમાં ખરા ખોટા અને આ પ્રકારના પ્રશ્નો રહેશે. જુઓ, અહીંયા આગળ પ્રશ્ન એકથી પંદર ખરા ખોટા પાંચ આવી ગયા, ખાલી જગ્યા પાંચ છે, એમસીક્યુ જે છે એ પણ પાંચ છે. તમારે જોડકા ઉમેરવા હોય તો પણ ઉમેરી શકાશે. કુલ પંદરના પંદર જ પ્રશ્નો રહ્યા છે. પ્રકરણ, હવે તમને એવો પ્રશ્ન થાય કે કયો પ્રશ્ન કયા પ્રકરણનો છે, જવાબની કી તો તમને મળશે જ. હવે હું લખું છું આખું પ્રશ્ન પત્ર તૈયાર કરી આપો, દરેક પ્રશ્નની સાથે કૌંસમાં પ્રકરણ ક્રમ લખી આપો. મેં એવી સૂચના આપી છે કે જે આ પંદર પ્રશ્નો બદલ્યા એ તો લઈ જ લો અને બાકીના પ્રશ્નો હતા એ પણ મને આપી દો, અને દરેક પ્રશ્નની સાથે કૌંસમાં પ્રકરણનો ક્રમ લખી આપો. ટેમ્પરરી છે, પછી આપણે પ્રકરણનો ક્રમ કાઢી નાખીશું, એટલે આપણને ખબર પડે કે કયો પ્રશ્ન જે છે કયા પ્રકરણમાંથી લીધો છે, એટલે આપણે એને વેરીફાઈ કરી શકીએ. ચલો, પ્રશ્નપત્ર તૈયાર થઈ ગયું છે ફરી. અને જુઓ, આ ખરા ખોટા છે, આ ખાલી જગ્યા છે, આ એમસીક્યુઝ છે, અને સાથે સાથે જો આ પ્રશ્ન માની લો કે અગિયારમો છે તો એ પ્રકરણ બેનો છે. આ પ્રશ્ન જે છે પ્રકરણ પાંચનો છે. આ પ્રશ્ન જે છે પ્રકરણ આઠનો છે. અને અહીંયા પણ જુઓ તમે, દરેક પ્રશ્નની જોડે એનો પ્રકરણ ક્રમ પણ આવી ગયો છે. અને હવે સૌથી કે જવાબોની કી વિગતવાર માર્કિંગ સ્કીમ સાથે તૈયાર કરી આપો. વર્ડ કે પીડીએફ ફોર્મમાં પ્રિન્ટ રેડી પ્રિન્ટેબલ ફોર્મેટમાં પણ આપી દેશે. વધુ કોઈ પ્રકરણની અંદર ગુણભારમાં ફેરફાર કરવો હોય તો એ પણ કરી આપશે. હવે આપણે સૌથી અગત્યનું આન્સર કી તૈયાર કરી આપો, અથવા તો જવાબોની કી વિગતવાર માર્કિંગ સાથે. હું આ કોપી કરી લઉં છું, અહીં નાખું છું અને લખું છું તૈયાર કરી આપો. ચાલો હવે આ સબમિટ કરીએ.
તો જુઓ મિત્રો, જવાબોની કી પણ બની ગઈ છે. ખૂબ સહેલું કામ થઈ ગયું છે તમારું. કેટલું લખ્યું હોય તો કેટલા માર્ક આપવાના એ પણ આવી ગયું છે. તો તમારું કામ ખૂબ જ સહેલું થઈ શકે એમ છે અને આને લગતો કોઈ પણ તમારો પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, હું તમને એનું સોલ્યુશન આપવાની કોશિશ કરીશ.